મિત્રો, ઇન્સ્ટાગ્રામમાં ઘણા લોકોની કોમેન્ટ છે કે અમને વોચ ટાઈમ અને સબ્સ્ક્રાઈબ બનાવી દો. મિત્રો, આપ જોઈ શકો છો મિત્રો, યુટ્યુબની સાથે સાથે ઇન્સ્ટાગ્રામની અંદર પણ ઘણા લોકોની કોમેન્ટો હોય છે. મિત્રો, અમુક કોમેન્ટોનો હું રિપ્લાય પણ તમને યુટ્યુબની અંદર કે ઇન્સ્ટાગ્રામમાં નહીં આપી શકતો હોય તો માફ કરજો, કારણ કે તમે ખુદ સમજી શકો છો કે કારણ કે ઇન્સ્ટાગ્રામની અંદર પણ મિત્રો આટલા આટલા લોકોના મેસેજ આવે છે, તો હું દરેકને રિપ્લાય આપું પણ છું, નથી આપતો નહીં. પણ જે લોકો વારંવાર મને રિપ્લાય કરીને પ્રશ્નો કરતા હોય તો હું ખાસ કરીને રિપ્લાય નથી આપતો. બાકી જે પહેલો મેસેજ આવે ને કોઈ મને પ્રશ્ન કરે ને તો હું દરેકને મિત્રો અહીંયાથી રિપ્લાય દરેક લોકોને આપું છું. એમાંથી મિત્રો ઘણા લોકો એવું વિચારે છે કે હું એની અંદર મેં પોસ્ટ ચડાવેલી છે, યુટ્યુબ ચેનલનું ટોટલ કામ કરી આપવામાં આવશે, મતલબ ખાલી મોનોટાઇઝેશનનું મિત્રો, એટલે કે તમારી ચેનલની અંદર 4000 સબ્સ્ક્રાઈબ થઈ ગયા છે, વોચ ટાઈમ થઈ ગયો છે મતલબ, અને સબ્સ્ક્રાઈબ તમારા થઈ ગયા છે અને તમને મોનોટાઇઝન અપ્લાય કરતા નથી આવડતું, તો ઓલરેડી આપણી ચેનલની અંદર ઘણી બધી વિડીયો બનાવેલી છે કે તમે ઘરે બેઠા ચેનલને મિત્રો મોનોટાઈઝ કરી શકો, તમને ખ્યાલ જ છે. પણ ઘણા લોકો એવા છે કે જેમને મોનોટાઈઝ અપ્લાય કરતા કે ટેક્સ ફોરમ કે ગૂગલ એન્ટિટી વેરિફિકેશન ના થતું કે કોઈ એડસનની અંદર પ્રોબ્લેમ આવી છે કે ફિક્સ એની એડસનની પ્રોબ્લેમ આવી છે, તો એ મિત્રો સુધારવા માટે મિત્રો તમે મારો સંપર્ક કરી શકો. એના માટે મેં અહીંયા ઇન્સ્ટાગ્રામની એકાઉન્ટની અંદર છે ને ઘણી બધી પોસ્ટ ચડાવેલી છે, તો ઘણા લોકોની કોમેન્ટ આવે છે એની અંદર અને જેનો હું રિપ્લાય પણ આપી દઉં છું બને ત્યાં સુધી, અને મારાથી થતું હોય તો હું કામ કરી પણ નાખું છું અને ફ્રી પણ મિત્રો ખાસ નથી કરતો. એની અંદર જો તમારી પાસે કામ ન થતું હોય તો હું કરું તો મારી પાસે કેટલી મહેનત થવાની છે એ તો તમને પણ મિત્રો ખ્યાલ જ હોય. તો ખાસ મિત્રો જે લોકોએ મને કોમેન્ટ એ કરી છે કે સબ્સ્ક્રાઈબ અને વોચ ટાઈમ બનાવવા છે, તો મિત્રો સબ્સ્ક્રાઈબ અને વોચ ટાઈમ હું નથી બનાવતો, અને જો સબ્સ્ક્રાઈબ અને વોચ ટાઈમ બનાવતું હોય તો મારા ઘરની અંદર જેટલા મેમ્બર છે ને એના બધાની લોકોની ચેનલ મેં અલગથી બનાવી લીધી હોત, કારણ કે સબ્સ્ક્રાઈબ અને વોચ ટાઈમ બનાવવો છે ને બહુ મુશ્કેલ છે. અને જ્યાં સુધી સબ્સ્ક્રાઈબ અને વોચ ટાઈમ તમને બીજા કોઈ લોકો બની આપે છે તો તમને વ્યૂઝ કઈ રીતે મળશે? એમ તમારી ચેનલને મોનોટાઇઝન પણ કરી લેશો, પણ તમારી ચેનલની મોનોટાઇઝન તમને વ્યૂઝ નથી મળતા. તમે કીધું કે મને વોચ ટાઈમ બની આપો, તમને વ્યૂઝ નથી મળતા, પણ મિત્રો વિડીયો એવો બનાવો કે તમને વ્યૂઝ મળે, કારણ કે વોચ ટાઈમ તો કદાચ કોઈ લોકો તમને બનાવી જ દેશે, પણ તમારી ચેનલની અંદર તમારા પોતાના વ્યૂઝ નહીં આવે તો ભલે તમારી ચેનલ મોનોટાઇઝન હશે તો પણ તમને એની અંદર એક રૂપિયો પણ નથી મળવાનો. કારણ કે મેઇન પોઈન્ટ છે તમારી પોતાની એક ઓળખાણને તમારી પોતાની વિડીયોની અંદર તમને વ્યૂઝ મળવા જોઈએ, અને જ્યાં સુધી તમને વ્યૂઝ તમારા પોતાના વિડીયો ઉપર નથી મળતા ત્યાં સુધી મિત્રો તમને અર્નિંગ પણ નથી થવાની. હવે તમે ડાયરેક્ટલી વેબસાઇટ દ્વારા કે કોઈનો કોન્ટેક્ટ દ્વારા તમે વોચ ટાઈમ બનાવરાવો છો તો ચેનલ તો તમે 100% મોનોટાઈઝ કરી શકો છો, પણ એની અંદર તમારે $10 પણ ભેગા કરવા છે ને બહુ મુશ્કેલ પડી જશે. એટલે હંમેશા માટે મિત્રો વોચ ટાઈમ બનાવવાનો ના હોય કે કોઈની પાસે બનાવરાવવાનો ના હોય, સબ્સ્ક્રાઈબ અને વોચ ટાઈમ જાતે મહેનત કરશો ને તો આવનારે સમયની અંદર તમારે મિત્રો આગળ ચાલવામાં કોઈ પ્રોબ્લેમ નહીં આવે, તકલીફ નહીં આવે અને તમે તમારી ચેનલને મોનોટાઈઝ આરામથી કરી શકો છો અને તમારી પોતાની એક ઓળખાણ બનશે.
મિત્રો, મારી ચેનલની અંદર મોનોટાઈઝ કરવા માટે મિત્રો રૂલ્સ તો 365 દિવસ છે. તમને ખ્યાલ જ છે કે 365 દિવસની અંદર 4000 કલાક કરવા પડે છે. પણ મિત્રો, મારી ચેનલની અંદર છે ને મેં 4000 કલાક કરવાની અંદર છે ને 12 મહિના ઉપર એક મહિનો એટલે કે 13 મહિના થયા હતા ત્યારે મારો વોચ ટાઈમ બન્યો હતો. અને અત્યારે હાલની અંદર એક મહિનાની અંદર 4000 વોચ ટાઈમ બની જાય છે. પણ ક્યારે મિત્રો કે મેં આટલી બધી મહેનત કરીને ત્યારે. બાકી તમે એવું લોકો વિચારતા કે ચલો આપણે વોચ ટાઈમ પૈસા દઈને બનાવરાવી દઈએ કે સબ્સ્ક્રાઈબ બનાવરાવી દઈએ. મિત્રો, હું પણ એવું જ કરું, એવું બનતું હોય ને તો એવું જ કરું. પણ જ્યાં સુધી મારી પોતાની ઓળખાણ ના હોય, જ્યાં સુધી મારા પોતાના વોચ ટાઈમ બનાવ્યો ના હોય, તો ભલે મારી ચેનલ મોનોટાઇઝન થઈ જાય છે, પણ એની અંદર મને કાંઈ મળે નહીં. કારણ કે મારા વિડીયોના વ્યૂઝ દ્વારા તો મિત્રો જે પબ્લિક જુએ ને એ વોચ ટાઈમ આખો અલગ હોય મિત્રો. જે અલગ અલગ પબ્લિક અલગ અલગ લોકેશન ઉપરથી જોતી હોય ને એ આખું કન્ટેન્ટ અલગ હોય. એ યુટ્યુબને પણ ખબર પડે છે કે અલગ અલગ લોકો જુએ છે ને એમાંથી તમને જે વોચ ટાઈમ મળે એ તમારી એક પોતાની એક ઓળખાણ બને એમ. બાકી તમે આવી રીતે મને મેસેજ કરો કે વોચ ટાઈમ બની આપો, તો મિત્રો વોચ ટાઈમ તો આપણે તો એક સાચા માણસ છીએ કે વોચ ટાઈમ બનાવવામાં મિત્રો ઘણા સંપર્કો મળી રહે ના મળી રહે, પણ હું એક તમને સાચી સલાહ આપું કે વોચ ટાઈમ બનાવવાવાળા તમને લોકો મળી રહેશે 100%. પણ જ્યાં સુધી તમારા પોતાના વિડીયોની અંદર વ્યૂઝ ના આવતા હોય તો તમારે વોચ ટાઈમ બનાવીને તમે કરશો શું એમ? આપણી પોતાની વિડીયોની અંદર મિત્રો છે ને વ્યૂઝ મળવા જોઈએ. અરે લોકોને વ્યૂઝ પણ મિત્રો એવું કન્ફ્યુઝ થઈ જાય કે અમને વ્યૂઝ નથી મળતા. વ્યૂઝ તો મિત્રો આપણી ચેનલની અંદર પણ નથી મળતા, પણ મેં તે છતાં આટલી બધી વિડીયો બનાવી છે, તમને હેલ્પ કરું છું. બધા મિત્રો હેલ્પફુલ વિડીયો મેં બનાવેલા છે, મોટિવેશન તમને આપી છે કે યુટ્યુબની અંદર આગળ કઈ રીતે વધુ કેટલી મહેનત કરવી, મેં બધી તમારા માટે મિત્રો વિડીયો બનાવેલી છે. તો ભાઈ મને વ્યૂઝ એટલા બધા નથી મળતા, પણ હા મેં મારું કન્ટેન્ટ ચાલુ જ રાખ્યું એટલે મારે 30,000 સબ્સ્ક્રાઈબ બની ગયા. ક્યારે ભલે વ્યૂઝ નથી મળતા, પણ મારું એક કન્ટેન્ટ બની ગયું, મારી એક ઓળખાણ બની, લોકો મને ઓળખે છે. એનાથી મોટું આપણે કાંઈ વધારે નથી જોઈતું, કારણ કે લોકો આપણને ઓળખે છે એ મહત્ત્વની. બહાર નીકળીએ ને તો 5 લોકો આપણને ઓળખવા જોઈએ એ ટાઈપની ચેનલ બનાવવાની છે. હવે ઘણા લોકો એવું વિચારે છે કે અમને મેસેજ કરો, અમને નંબર આપો, અમારે ચેનલ વિશે માહિતી જોઈએ છે. હવે ચેનલની વિશે માહિતી પૂછીએ તો એ લોકો એમ કહે છે કે અમે શેના વિશે ચેનલ બનાવીએ. તો મિત્રો ચેનલ હું કહું ને તમે બનાવો એ મહત્ત્વની વાત નથી. તમને તમારી પાસે કયું નોલેજ છે, તમને શું આવડે છે, તમે શું કામ કરી શકો છો, તમારી પાસે કયું નોલેજ છે, તમારી પાસે જે નોલેજ હોય ને એની તમારે મિત્રો વિડીયો બનાવવી જોઈએ. બાકી કોઈ બીજો નોલેજ તમને આપીને વિડીયો બનાવો તો તમે મિત્રો ક્યારે પણ નથી બનાવી શકવાના. એટલે તમને જે આવડે છે, તમારી પાસે જે ટેલેન્ટ છે ને એને તમારે દેખાડવાનું છે અને એ વિડીયો બનાવવાની છે. બાકી બીજાને પૂછીને નથી બનાવવાની કે હું કઈ કેટેગરીમાં વિડીયો બનાવું. તમને જે આવડતું હોય ને એના ઉપર તમારે વિડીયો બનાવવાની છે. તો મિત્રો, આ મોટિવેશન ટાઈપની વિડીયો હતી, ઘણા લોકોની પ્રોબ્લેમ હતી. વિડીયો તમને સારો લાગ્યો હોય, તમને ગમ્યો હોય તો કોમેન્ટ કરજો અને આપણી ટેકનીકલ જય ગોગા યુટ્યુબ ચેનલને સબ્સ્ક્રાઇબ કરી લેજો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મિત્રો સૌથી પહેલાં મળે અને યુટ્યુબ ચેનલને લગતી ટોટલ માહિતી તમને ગુજરાતીમાં મળી રહેશે. કોઈ પણ પ્રોબ્લેમ હોય તો ઇન્સ્ટાગ્રામમાં જઈને મિત્રો ખાસ મેસેજ કરજો. જો ઇન્સ્ટાગ્રામના જ બધા મેસેજો છે, તમે જોઈ શકો છો. દાડામાં ઘણા લોકોના મેસેજ આવે છે, તો હું દરેકને રિપ્લાય આપું છું. વારંવાર મિત્રો લોકો તમે મને પરેશાન કરો તો મિત્રો મારી પાસે પણ એટલો બધો તો કંઈ ટાઈમ હોતો નથી કે હું આખો દિવસ યુટ્યુબનું જ કામ કરતો હોય મિત્રો. તો આગળ વિડીયોને શેર કરજો અને ટેકનીકલ જય ગોગા યુટ્યુબ ચેનલને સબ્સ્ક્રાઈબ કરજો મિત્રો.